VADODARAમાં નશામાં ધૂત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર બ્રિગેડના કર્મચારીને માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. VADODARAના મકરપુરા ફાયર સ્ટેશનમાં અમરસિંહ ઠાકોર છેલ્લા સોળ વર્ષથી ફરજ બજાવે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ અમરસિંહ ઠાકોરની ડ્યુટીનો સમય બપોરના ત્રણથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીનો હતો. ત્રીસ સપ્ટેમ્બરના રોજ રાત્રિના સાત સુધીની ઇમરજન્સી તરીકે રોકાવાનું હતું. તે દરમિયાન ફાયર બ્રિગેડની બોલેરો ગાડીમાં પાણી ભરવાને કારણે પબ્લિકમાં એનાઉન્સ કરવાનું હોવાથી મકરપુરા ગાડીમાં ડ્રાઈવર દિનેશભાઈ વસાવા સાથે તેઓ બદામણી બાગ કંટ્રોલ રૂમમાં આવ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે પાર્થ બ્રહ્મભટ્ટે ચીફ ઓફ ફાયર ઓફિસર દારૂ પીધેલા જેવા લાગતા હતા. તેણે અમરસિંહ ઠાકોરને માર માર્યો હતો. ત્યારબાદ પાર્થ બ્રહ્મભટ્ટ કર્મચારીને ગાળો બોલવા લાગ્યો હતો અને છૂટી બોટલ પણ મારી હતી. ઉપરાંત જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઈજાગ્રસ્ત થયેલા કર્મચારીને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. અમરસિંહ ઠાકોરે રાવપુરા પોલીસ મથકમાં ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદ નોંધાતા મ્યુનિસિપલ કમિશનરે કાર્યવાહી કરીને ચીફ ફાયર ઓફિસરને સસ્પેન્ડ કર્યા છે. આ સિવાય ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવેને સસ્પેન્ડ કર્યા છે. નિકુંજ આઝાદને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે.
જે ગઈકાલે જે વિડીયો ક્લિપ વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, એમના સૈનિક શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ થયો હશે એ બાબતનો અહેવાલ મળેલો છે. અને એ અનુસંધાને અને વિડીયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે કે એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્યારથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? એમની ભૂમિકા શું હતી ત્રણે ત્રણની?
સસ મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા. કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં?
એમાં કોઈ મુદત નથી.
હમ.
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શન સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે. અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. જે અત્યારે પ્રાથમિક રિપોર્ટ જ મળ્યો છે કે જે સમગ્ર બાબત શું બની હતી. હવે એનો ડિટેલ રિપોર્ટ મંગાવવામાં આવશે અને ડિટેલ રિપોર્ટમાં કોઈ એવી બાબત જણાશે તો એની કાર્યવાહી કરવામાં આવશે. આપણે જે પોલીસ તપાસની વાત કરી છે એ આખો સમગ્ર મામલો જે છે પોલીસ ફરિયાદ થઈ છે તો એમાં સમગ્ર બાબત પોલીસ વિભાગ હસ્તકની છે, એમાં અમે હસ્તક્ષેપ કરી શકીએ નહીં, પરંતુ એમાં કોઈ તારણો આવશે તો એમાં અમે જે નિયમોસર કાર્યવાહી કરવાની થતી હશે કરવામાં આવશે.
એટલે પોલીસ એવું કહી રહી છે કે ક્લાસ વન અધિકારી તજવીજ.
ના, અત્યાર સુધી પોલીસ વિભાગ તરફથી આ બાબતે અમને કોઈ કોમ્યુનિકેશન મળેલ નથી.
તો પોલીસ વિભાગ જો તમને સંપર્ક કરશે તો તમારા તરફથી શું એમને?
મદદ કરો?
જે નિયમસર જે અમારે એક સરકારી કચેરી તરીકે જે કરવાપાત્ર થતું હશે એ કામગીરી કરવામાં આવશે.
અચ્છા, ચીફ ફાયર ઓફિસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે નેક્સ્ટ કોણ, એમનો હવાલો કોણ?
એમનો હવાલો છે જે સ્ટેશન ઓફિસર છે શ્રી નિકુંજ આઝાદ, એમને આપવામાં આવેલો છે.
ઓકે. અને આ તમામ વિરુદ્ધ, આ તમામ જે ત્રણેય કર્મચારી છે તેઓ શિસ્તભંગમાં દોષિત ઠર્યા છે, શું કાર્યવાહી કરવામાં આવી?
હા, એટલે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે એમની સામે જે પ્રાથમિક તપાસ થઈ છે એમાં ફૂડ પેકેટ બાબતે એમને જે બોલાચાલી કે સંઘર્ષ થયો છે એના અને વિડીયો ક્લિપમાં જે બાબત જાણવા મળે છે એ સમગ્ર બાબતને આવરી લઈ અને એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ડિટેલ હવે જે અમારે રિપોર્ટ મંગાવવાનો થાય એમાં કોઈ બીજી વધારાની માહિતી મળે, એમાં કોઈ કચેરી કાર્ય પદ્ધતિનો કોઈ લોપ થતો હોય તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો આનાથી સંસ્થાની છબી ખરડાય છે એટલા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
હા, કોઈ બાબત જ્યારે કોર્પોરેશનના કોઈ અધિકારી કે કર્મચારી હોય તો એમની ફરજ પ્રાથમિક છે કે ભાઈ કોર્પોરેશનની છબી એ જળવાઈ રહે એમની પ્રાથમિક ફરજ છે અને આ કિસ્સામાં એનો ભંગ થયેલો છે એ કારણસર પણ એમની સામે પગલાં લેવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.